આજે આપણે વાત કરી રહ્યા છીએ અમદાવાદના ઐતિહાસિક ધરોહર સરખેજ રોઝા ખાતે બનેલી ચોરીની ગંભીર ઘટનાની. એક જુલાઈની સવારે સરખેજ રોઝામાં આવેલા શેખ અહમદ ખટ્ટુ ગંજ બક્ષીજીની દરગાહના ગુંબજ પરથી લગભગ એકસો પચાસ વર્ષ જૂનો તાંબાનો અને પિત્તળનો બનેલો પંજતન પાક કળશ ગાયબ મળી આવ્યો હતો. આ ચોરી માત્ર એક સામાન્ય ચોરી નહીં રહી, કારણ કે આ કળશ માત્ર ધાતુનું પાત્ર નથી, પણ લોકોની ધાર્મિક લાગણીઓનું પ્રતીક છે. આ ઘટનાથી ન માત્ર ધર્મપ્રેમીઓમાં આઘાતની લાગણી ફેલાઈ, પરંતુ શહેરના ઐતિહાસિક વારસાને પણ ગંભીર નુકસાન થયું. સરખેજ રોઝા, જે યુનેસ્કો દ્વારા માન્યતા પ્રાપ્ત વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, ત્યાં આવી ઘટનાથી સુરક્ષા વ્યવસ્થાઓ પર પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. આ સંવેદનશીલ બનાવ સામે ક્રાઇમ બ્રાન્ચ અને સરખેજ પોલીસ તાત્કાલિક સક્રિય બની ગઈ. અન્ય કોઈ પુરાવા વગર ક્રાઇમ બ્રાન્ચે સતત બે અઠવાડિયા સુધી શોધખોળ ચલાવી. તપાસ માટે ઉપયોગમાં લેવાયું ડ્રોન વિમાન, જેના માધ્યમથી વિસ્તૃત એરિયલ સર્વે કરવામાં આવ્યો. સાથે એક પોઈન્ટ પાંચ કિલોમીટર વિસ્તારના સીસીટીવી ફૂટેજ ખંગાળવામાં આવ્યા. આ ઉપરાંત ચોરીની રાત્રે ચોરોના મોબાઈલ ફોન પિંગના આધારે પણ ટ્રેસિંગ કરવામાં આવ્યું અને છેલ્લે સ્થાનિક ગુપ્તચર માધ્યમથી મળેલી માહિતીના આધારે તપાસને મજબૂતી મળી. આ દરેક પ્રયાસો પછી પોલીસે આ કેસના મુખ્ય આરોપીઓને પકડી કાઢ્યા. મહેસાણા જિલ્લાની કાડીમાંથી ચાર આરોપીઓ સુરેશ, મુકુંદ, વિષ્ણુ અને ગોપાલ ઝડપી લેવામાં આવ્યા. આ તમામ આરોપીઓએ કળશ ચાંદી કે સોનાનો છે તેમ માનીને તેની ચોરી કરી હતી, પરંતુ જ્યારે ચોરી સફળ થઈ ત્યારે ખબર પડી કે કળશ તાંબા અને પિત્તળનો બનેલો છે. આથી તેમણે કળશને ટુકડા કરી ભંગારમાં વેચવાનો પ્લાન બનાવી લીધો, પરંતુ પોલીસે સમયસર કાર્યવાહી કરીને આ હેરિટેજ કળશને બચાવી લીધો. આ બનાવ માત્ર ચોરીની ઘટનાની જેમ નહીં, પણ આપણા ઇતિહાસ અને વારસાને સાચવવા માટેની જવાબદારીનું મહત્વ પણ જણાવી જાય છે.